કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, નવોદયની અંદર પરિમિતિ, ક્ષેત્રફળ અને ઘનફળ આધારિત દાખલાઓ પૂછવામાં આવે છે. તેમની આપણે સામાન્ય માહિતી અને સૂત્રો જો પાકા કરી લઈએ તો કોઈ પણ દાખલો આપણે સરળતાથી ગણી શકીએ છીએ. સૌથી પહેલાં આપણે પરિમિતિ જોઈ લઈએ કે પરિમિતિ એટલે શું? તો પરિમિતિ એટલે બંધ આકૃતિની બાજુના માપનો સરવાળો, કે જેમને આપણે પરિમિતિ કહીએ છીએ. કોઈ પણ આકૃતિ છે એ બંધ હોવી જોઈએ, તો એની આપણે પરિમિતિ કરી શકીએ છીએ. તો સૌથી પહેલાં ચોરસ જોઈ લઈએ. તો ચોરસની અંદર પરિમિતિ શોધવી હોય તો એ ચોરસ એ બંધ આકૃતિ છે અને તેમની બધી બાજુ સરખી હોય છે, એટલે તેની અંદર માત્ર ને માત્ર લંબાઈ આવે છે. એટલે આપણે તેનું સૂત્ર યાદ રહી જાય તેવું છે. સાદી ભાષામાં લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ અને ચોથી વખત લંબાઈ, એટલે કે ચાર વખત આપણે લંબાઈ લંબાઈ લઈ લઈએ. તો આ સૂત્ર ખૂબ લાંબુ થાય, એના બદલે તમે સીધો ગુણાકાર કરી અને સૂત્ર બનાવી શકો, એટલે કે 4 ગુણ્યા લંબાઈ, એટલે કે 4 વખત લંબાઈ. તો આ સૂત્ર યાદ રાખીને પણ તમે ઝડપથી ચોરસની પરિમિતિ શોધી શકો છો. તો આ રીતે તમારે ચોરસની પરિમિતિ શોધવાની છે. કોઈ પણ જ્યારે દાખલો ચોરસનો પૂછાય તો આ સૂત્ર મૂકીને આપણે દાખલો ગણીશું.
પરિમિતિ આપણે સરળતાથી શોધી શકીએ છીએ. હવે આપણે લંબચોરસ જોઈએ. તો એની અંદર લંબચોરસની અંદર કુલ ચાર બાજુ હોય છે, એમાં બે લંબાઈ હોય છે અને બે પહોળાઈ હોય છે. એટલે એનું સૂત્ર બને છે લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ. ટૂંકું સૂત્ર બનાવવું હોય તો 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. અંગ્રેજીમાં કેવું હોય તો એલ વત્તા બી, 2 ગુણ્યા એલ વત્તા બી. આ લંબચોરસ છે કે એની પરિમિતિ આપણે આ રીતે શોધી શકીએ છીએ. ત્રિકોણ હોય તો ત્રણ બાજુનો સરવાળો, કારણ કે ત્રિકોણ છે એ ત્રણ બાજુવાળી આકૃતિ છે બંધ. એટલે આ બાજુ એ, આ બી, સી રાખો તો એ વત્તા બી વત્તા સી, એટલે કે ત્રણેય બાજુનો સરવાળો સાદી ભાષામાં આપણે ત્રિકોણની પરિમિતિ શોધી શકીએ છીએ. તો હવે તમને પરિમિતિ વિશે ખબર પડી ગઈ છે. હવે આપણે જોઈએ ક્ષેત્રફળ. ક્ષેત્રફળ એટલે વસ્તુ, પદાર્થ, આકૃતિ વગેરેએ રોકેલી જગ્યાને તેમનું ક્ષેત્રફળ કહેવામાં આવે છે. કોઈ પણ વસ્તુ છે એ જે અંદરની જગ્યા પણ રોકેલી હોય, પરિમિતિ એટલે બધી બાજુ આવે, જ્યારે અંદરનો ભાગ આવતો નથી. જ્યારે ક્ષેત્રફળની અંદર અંદરનો ભાગ પણ આવી જાય છે, એટલે કે આકૃતિએ વસ્તુએ રોકેલી જગ્યા જેમને ક્ષેત્રફળ કહેવામાં આવે છે. ચાલો એમના સૂત્ર જોઈ લઈએ. સૌથી પહેલા ચોરસ. તો આ ચોરસની બધી બાજુ સરખી હોય છે, એટલે કે બધી બાજુ જ્યારે સરખી હોય એટલે એમાં લંબાઈ અને માત્ર લંબાઈ જ આવે છે, એટલે સૂત્ર બની ગયું લંબાઈ ગુણ્યા લંબાઈ અથવા એલનો વર્ગ, એલનો વર્ગ. આપણે આ રીતે સૂત્ર યાદ રાખી શકીએ છીએ. એટલે ચોરસની અંદર લંબાઈ ગુણ્યા લંબાઈ, એમાં ગુણાકાર આવશે, જ્યારે પરિમિતિમાં સરવાળો આવતો હતો. હવે આપણે જોઈએ લંબચોરસ. લંબચોરસ દોરી જોઈએ આપણે. આ લંબચોરસ છે, એમાં એક બાજુ લંબાઈ છે તો બીજી બાજુ પહોળાઈ છે. હવે એમનું સૂત્ર બન્યું લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે કે એલ ગુણ્યા એચ, સોરી એલ ગુણ્યા બી, એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ, લાર્જેસ્ટ. આ રીતે આપણે તેમને ઓળખીએ છીએ. ત્યાર પછી ત્રિકોણ જોઈ લઈએ. ત્રિકોણનું જ્યારે ક્ષેત્રફળ શોધવાનું હોય ત્યારે એક દૂતીયાંશ ગુણ્યા એમનો પાયો ગુણ્યા એમની ઊંચાઈ. ત્રિકોણની જે ઊંચાઈ હોય એથી આપણે એમનું ક્ષેત્રફળ શોધી શકીએ છીએ. એટલે ત્રિકોણ એક દૂતીયાંશ ગુણ્યા પાયો ગુણ્યા ઊંચાઈથી આપણે એ ક્ષેત્રફળ મેળવી શકીએ છીએ. હવે આપણે લંબઘન ઓરડાનું ક્ષેત્રફળ, ચાર દિવાલનું ક્ષેત્રફળ શોધવાનું કીધું હોય અને એ દિવાલ લંબઘન ઓરડો હોય તો 2 ગુણ્યા ઊંચાઈ.
કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, કારણ કે એની ઊંચાઈ હશે 2, એટલે 2 ગુણ્યા ઊંચાઈ અને લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ વત્તા પહોળાઈ. અહીંયા સૂત્રમાં ખાસ યાદ રાખશું, 2 ગુણ્યા ઊંચાઈ કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. લંબાઈ વત્તા પહોળાઈ એ આપણે સરવાળામાં લેવાની છે, એ ખાસ યાદ રાખવાનું છે. તો આ સૂત્ર આપણે જ્યારે લંબઘન ઓરડો હોય તો એની ચારે દિવાલનું ક્ષેત્રફળ આ સૂત્રની મદદથી શોધી શકીએ છીએ. અંગ્રેજીમાં કહીએ તો 2h કૌંસમાં L વત્તા B, એટલે કે લંબાઈ વત્તા પહોળાઈ. આ રીતે આપણે લંબઘન ઓરડાના ચારે દિવાલનું ક્ષેત્રફળ શોધી શકીએ છીએ. હવે ઘનફળ, ઘનફળનું ક્ષેત્રફળ જોઈએ. જો લંબઘન હોય તો લંબાઈ, લંબઘન તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તમે આ લંબઘન, સરસ મજાનું લંબઘન હોય તો એની અંદર ત્યાં ત્રણ બાજુનો સમાવેશ થતો હોય છે, ત્યારે આપણે એમાં લંબાઈ પણ હોય, તેમાં પહોળાઈ પણ હોય અને તેમાં ઊંચાઈ પણ હોય, એટલે આપણે ત્રણેયનો ગુણાકાર કરી દઈએ તો એમનું ઘનફળ મળી જાય. અંગ્રેજીમાં કહીએ તો L ગુણ્યા B ગુણ્યા H. તો આ રીતે આપણે લંબઘનનું ઘનફળ શોધી શકીએ છીએ. હવે સમઘન હોય, ઘન હોય તો એનું ઘનફળ તો એ તો સમાન હોય. આ આપણો પાસો છે એ સમઘન છે, તો સમઘનની અંદર લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ બધું સરખું હોય છે, એટલે એમનું સૂત્ર બનશે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો આ રીતે આપણે તેને, એટલે ઊંચાઈ બધું સરખું જ હોય છે, એટલે L ગુણ્યા L ગુણ્યા L, કારણ કે બધી જ બાજુ સરખી હોય એટલે આપણે તેને સમઘન કહેતા હોઈએ છીએ. તો આ સૂત્રો આપણે ફરી વખત યાદ રાખી લઈશું. પરિમિતિના સૂત્રો, બધી બાજુનો સરવાળો, ચોરસ હોય તો લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ અથવા 4 ગુણ્યા લંબાઈ. લંબચોરસ હોય તો ટૂંકું સૂત્ર 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. ત્રિકોણ હોય તો ત્રણેય બાજુનો સરવાળો. ક્ષેત્રફળ હોય ચોરસ તો લંબાઈ ગુણ્યા લંબાઈ, લંબચોરસ લંબાઈ ગુણ્યા પહોળાઈ, ત્રિકોણ 1/2 ગુણ્યા પાયો ગુણ્યા ઊંચાઈ. લંબઘન ઓરડાની ચાર દિવાલનું ક્ષેત્રફળ શોધવું હોય તો 2 ગુણ્યા 2 ગુણ્યા ઊંચાઈ કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. એમની ઊંચાઈ પણ આપણે લેવાની છે, એટલે 2 ગુણ્યા તેમની ઊંચાઈ આવી જશે, કારણ કે ચાર દિવાલ છે એટલે 2 ગુણ્યા ઊંચાઈ આપણે લેવી પડે અને લંબાઈ વત્તા પહોળાઈ. તો આ રીતે આપણે સૂત્રથી ક્ષેત્રફળ શોધી શકીએ છીએ. ઘનફળની અંદર પણ જો લંબઘન હોય તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, સમઘન હોય તો લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ. તો આ રીતે આપણે તમામ સૂત્રો યાદ રાખી દાખલા ગણી શકીએ છીએ. ચાલો હવે જોઈ લઈએ એકમ સંબંધિત, જેમના એકમો હોય છે સેમી, મીટર, એમની જ્યારે સમજ આપણે મેળવી લઈએ તો આપણે સરળતાથી દાખલો ગણી શકીએ છીએ. 1 સેમી બરાબર 10 મીમી, 10 મીમી હોય ત્યારે 1 સેમી થાય છે, એટલે 1 ગુણ્યા 10. હવે મીટર, 1 મીટર એટલે 100 સેમી, એ પણ યાદ રાખશું, 10 ગુણ્યા 10 એટલે 100, કારણ કે 1 મીટર બરાબર આપણે 100 સેમી થતા હોય છે. હવે 1 ચોરસ મીટર, હવે એ પણ શીખી લઈએ. ચોરસ એટલે બધી બાજુ, ચોરસ એટલે બધી બાજુ આવતું હોય તેને આપણે 1 ચોરસ સેમી કહીએ છીએ. 1 ચોરસ સેમી હોય ત્યારે એને આપણે મીમીમાં ફેરવવું હોય તો 100 ચોરસ મીમી થાય, એટલે કે 10 ગુણ્યા 10. જ્યારે 1 ચોરસ મીટર હોય, 1 ચોરસ મીટર આપ્યું છે તો 100 ગુણ્યા 100, કારણ કે 100 આ બાજુ, 100 આ બાજુ, 100 આ બાજુ, 100, એટલે બધી બાજુ 100 ગુણ્યા 100 કરશું એટલે 10,000 ચોરસ સેમી થશે. આ પણ આપણે માપ યાદ રાખીશું. હવે ઘન સેમી જોઈએ. 1 ઘન સેમી બરાબર 1000 ઘન મીમી, એટલે કે 10 ગુણ્યા 10 ગુણ્યા 10, ઘન છે એટલે 3 વખત, એટલે 1000 ઘન મીમી થાય.
હવે આપણે એક ઘન મીટર જોઈ લઈએ તો 1 મીટર છે તો 100 થશે, એટલે 100 ગુણ્યા 100 ગુણ્યા 100, ત્રણ વખત આપણે 100 ગુણ્યા 100 ગુણ્યા 100 કરશું એટલે 10 લાખ ઘન સેમી જવાબ આવે. એક ઘન મીટર બરાબર 10 લાખ ઘન સેમી આપણે રૂપાંતર કરી શકીએ છીએ. 1 લીટર બરાબર 1000 ઘન સેમી અથવા 1000 ઘન સેમીનો ઘન, આ રીતે આપણે જવાબ તેમનો લાવી શકીએ છીએ. તો આ એકમો ખાસ જોઈ લેજો. 1 સેમી બરાબર 10 મીમી, 1 મીટર બરાબર 100 સેમી, 1 ચોરસ સેમી બરાબર 100 ચોરસ મીમી, 1 ચોરસ મીટર બરાબર 10,000 ચોરસ સેમી એટલે કે 100 ગુણ્યા 100, 1 ઘન સેમી બરાબર 1000 ઘન મીમી અને 1 ઘન મીટર બરાબર 10 લાખ ઘન સેમી થાય. તો આ રીતે આપણે બધા એકમોનું રૂપાંતર આપણે ખાસ શીખી લઈશું. હવે નવોદયની અંદર કેવા દાખલા પૂછવામાં આવે છે એ પણ આપણે જોઈ લઈએ. અહીં એક દાખલો આપ્યો છે તે વાંચીએ આપણે. એક લંબચોરસ મેદાનની લંબાઈ 3 અને 3.1 ચતુર્થાંશ, આ પૂર્ણાંકમાં આપ્યું છે. પહોળાઈ 2.3 ચતુર્થાંશ છે. એના ફરતે વાડ કરવી છે, વાડ બાંધવી છે, તેમનો ખર્ચ પણ આપ્યો છે 2.1 દુત્યાંશ ખર્ચ થાય છે 1 મીટરે. તો કુલ કેટલો ખર્ચ થાય એવો દાખલો આપણે શોધવાનો છે. ઘણી વખત હવે આ પૂર્ણાંકના અંકો જોઈએ તો આપણે મૂંઝાઈ જતા હોય છે, પરંતુ મૂંઝાવાની કોઈ જરૂર નથી. આપણે તો ફરતી ફરતી વાડ કરવી છે, એ લંબચોરસ છે એટલે સમજી લઈએ એક લંબચોરસની લંબાઈ છે અને એક બાજુ એની પહોળાઈ છે, એ બંને આપ્યું છે એટલે આપણે એનું સૂત્ર લગાડી દઈશું. લંબચોરસ પરિમિતિ શોધવાનું છે એટલે 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, સંખ્યા મૂકી દઈએ, 2 એમને મૂકી દઈશું. લંબાઈ છે 3.1 ચતુર્થાંશ વત્તા એમની પહોળાઈ 2.3 ચતુર્થાંશ, એ પણ મૂકી દઈશું. હવે એક શીખી લઈએ કે જ્યારે ચોથો ભાગ હોય ને, 100નો ચોથો ભાગ, કારણ કે અહીં મીટરમાં આપ્યું છે એટલે ત્યારે આપણે એનો ચોથો ભાગ કરશું એટલે એ 25 થશે. 100નો ચોથો ભાગ 25, એટલે આપણે તેને 3.25 લખી શકીએ છીએ. તો આપણે 3.25 લખશું. હવે એ રીતે પોણો ભાગ આપ્યો છે, 3ના છેદમાં 4 એટલે પોણો ભાગ, 100નો પોણો ભાગ કરશું એટલે 25 25 ત્રણ વખત એટલે 75, એટલે એને આપણે લખશું 2.75. હવે તમે જો 3 આખા છે અને 2 આખા છે એટલે 5, 75 અને 25 એ બે ભેગા કરો, એ 2 થી 1 થશે એટલે 5 ને 1 6, એટલે 6 મીટર થયું. એ 6 મીટર ત્યાં મૂકશું. હવે 2 તો 12 હતા એટલે 6 દુ 12, એટલે કુલ આપણને પરિમિતિ મળી 12 મીટર. હવે ખર્ચ જોઈ લઈએ, 2.5 રૂપિયા, 2 પોઈન્ટ અહીંયા અડધો આપ્યો છે, અડધો એટલે 2.5 રીતે આપણે એને દર્શાવી શકીએ છીએ, અથવા 2.50, કારણ કે 50 પૈસા છે, અડધો એટલે 50 પૈસા, અડધો એટલે 50 પૈસા દર્શાવવામાં આવ્યા છે. હવે બે રીતે કરી શકાય. એક તો તમે મૌખિક પણ રીતે કરી શકો છો કે બે આખા છે એટલે 12 દુ 24 એટલે 24 અને 12 વખત 50 50 પૈસા એટલે 6 રૂપિયા, કારણ કે 12ના અડધા 6 એટલે 6 રૂપિયા એ થયા અને એમ એનો સરવાળો 30 રૂપિયા થાય છે. એવું ન કરવું હોય તો પોઈન્ટ વાળો ગુણાકાર પણ ગણી શકીએ છીએ. પહેલાં આપણે પોઈન્ટને ધ્યાનમાં લેવાનું નથી અને 12નો ઘડિયો 12નો 0 સાથે ગુણાકાર 0 આવશે, 12 પંચા 60, 60ની પડી 0 વધી આવી 6, 12 દુ 24, 24માં 6 30, 2 પછી પોઈન્ટ છે એટલે આપણે પાછળથી 2 અંકો પછી પોઈન્ટ મૂકશું અને તો પણ જવાબ 30 આવે છે. તો આ રીતે દાખલો ગણતા વાડ બાંધવાનો ખર્ચ 30 રૂપિયા મળે છે, એ આપણે જે ઓપ્શનની અંદર હોય એ જવાબ આપણે આપી શકીએ છીએ. ચાલો બીજો દાખલો જોઈએ. એક પીપ 2/3 ભરેલું છે, પૂરું ભરવા માટે આપણે 50 લીટર બીજું પાણી જોઈએ છે, એટલે ઉમેરીએ 50 લીટર બીજું પાણી ઉમેરીએ ત્યારે પીપ આખું ભરાય છે. તો પીપની કુલ ક્ષમતા કેટલી છે એ આપણે જોવાનું છે. દાખલો એકદમ સરળ છે. અહીં 2/3 એટલે કે 3 ભાગમાંથી 2 ભાગ ભરેલું છે. કુલ ભાગ 3 છે, એમાંથી 2 ભાગ તો ભરેલા છે. તો ભાગ બાકી કેટલો રહ્યો? તો કે 1ના છેદમાં 3, એટલે કે 3માંથી 1 ભાગ બાકી રહ્યો છે, બાકી 2 ભાગ તો ભરેલા છે. તો હવે શું કીધું કે 1/3 ભાગ ભરવા માટે આપણે 50 લીટર પાણી જોઈએ છે. કુલ 3 ભાગ છે, તો આપણે કુલ 3 ભાગ છે એટલે 50 ગુણ્યા 3 કરશું. કુલ 3 ભાગ છે, 50 ગુણ્યા જ્યારે 3 કરશું એટલે આપણે ગુણાકાર આવશે 150. તો આપણે 150 લીટર કુલ ક્ષમતા થઈ, કારણ કે એક ભાગ બાકી છે એમાં 50 સામે છે, 2 ભાગ ભરેલા છે એટલે બીજા 50 50 બે વખત ત્રણેયનો સરવાળો કરશો તો પણ જવાબ 150 લીટર પાણીની ક્ષમતા આપણને મળી જાય છે. તો આ દાખલો પણ આપણે આ રીતે સરળતાથી ગણી શકીએ છીએ. હજી એક ઉદાહરણ જોઈએ. એક લંબચોરસ છે, તેની લંબાઈ 6 સેમી છે, પરિમિતિ 16 આપી છે, તો એનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો અહીં લંબાઈ પહોળાઈ પણ નથી આપી અને સીધી પરિમિતિ આપી દીધી છે, તો પણ આપણે સરળતાથી દાખલો ઉકેલી શકીએ છીએ. સૌથી પ્રથમ આપણે યાદ કરવાનું છે કે લંબચોરસ છે, એટલે જો અહીં મેં લંબચોરસ દોર્યો છે, એની લંબાઈ એક બાજુ તો આપેલી છે 6, તો આપણે 6 લખી શકીએ. હવે જો લંબાઈ આ બાજુ 6 હોય તો આ બાજુ પણ 6 થાય. હવે 6 6 એ તો આપણે બે ભેગા કરીએ એટલે 12 થાય, પણ અહીં પરિમિતિ 16 છે, એટલે આપણે 16માંથી 12 બાદ કરશું. જ્યારે તમે 16માંથી 12 બાદ કરશો એટલે જવાબ કેટલો આવશે? આવશે 4. હવે એ 4 કુલ આવ્યો છે, તો એની પહોળાઈ આપણે લંબચોરસ હોય પહોળાઈ આપણે 2 હોય, એટલે કે 4નો ભાગાકાર આપણે 2 વડે કરશું, એટલે 2 ભાગ કરશું એટલે 2 2 આવશે. એટલે આપણે જો અહીં 2 મૂક્યા છે, 2 2. હવે 6 6 12 13 14 15 16, જો પરિમિતિ, એનું પરિમિતિ આપણને 16 મળી ગઈ છે. લંબાઈ પહોળાઈ પણ મળી ગઈ છે. તમે આ રીતે પણ દાખલો ગણી શકો. 2 એક લંબાઈ આપી છે એટલે 6 દુ 12, તો બંને બાજુની લંબાઈનો સરવાળો 12 થાય. હવે 12માંથી કુલ 16 આપી છે, એમાંથી 12 બાદ કરીએ એટલે 4 આવશે, 4 ભાગ્યા 2 એટલે 2 મળશે. હવે આપણે કીધું છે ક્ષેત્રફળ શોધવાનું. હવે આપણને લંબાઈ પહોળાઈ 2 મળી ગયું છે, એટલે સૂત્ર મૂકશું લંબાઈ ગુણ્યા પહોળાઈ. 6 એની લંબાઈ છે, પહોળાઈ એની 2 છે, 6 દુ 12, ક્ષેત્રફળ મળી ગયું 12 ચોરસ સેમી. તો આ રીતે બાળ મિત્રો જ્યારે તમને લંબાઈ માત્ર આપી હોય અને પરિમિતિ આપી હોય તો આવી રીતે આકૃતિ દોરીને પણ તમે સરળતાથી સમજી શકો છો. તો દાખલો મૂકવાની જરૂર નથી. ઘણી વખત ચોરસ આપ્યો હોય અને કીધું હોય કે આની પરિમિતિ 12 છે, તો એને ભાગ્યા સીધા તમારે 4 કરી દેવાના છે, કારણ કે ચોરસમાં 4 બાજુ હોય, બધી બાજુ સરખી હોય, તો 4 વડે ભાગા 4 તેરી 12, એટલે બધાની લંબાઈ તમને મળી જશે. એટલે કે બધી બાજુ 3 3 3 3 આવે. અને એનું ક્ષેત્રફળ કીધું હોય તો લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે 3 3 તેરી 9, તો ક્ષેત્રફળ મળી જાય 9. તો આ રીતે આપણે દાખલો સરળતાથી ગણી શકીએ છીએ. ખાસ વિચારજો, ન સમજાય તો ફરી વખત જોઈ અને મહાવરો કરશો તો દાખલો તમને સરળતાથી સમજાઈ જશે. જોઈએ આગળનો દાખલો. એક સમઘનના પાયાનું ક્ષેત્રફળ 25 સેમી વર્ગ હોય તો તેનું ઘનફળ શોધવાનું છે. હવે પાયો છે અને સમઘન છે, એટલે પાયો તેમનો બધી બાજુ સરખી હશે, એટલે ચોરસ જેવો એમનો પાયો હશે. હવે એનું ક્ષેત્રફળ આપ્યું છે 25. તો સાદી રીતે ક્ષેત્રફળનું સૂત્ર છે કે ક્ષેત્રફળ શોધ્યું હશે તો કે લંબાઈ ગુણ્યા લંબાઈ કરી હશે. તો આપણે એક પાયો મૂકી દઈએ ચોરસ, ક્ષેત્રફળ આપ્યું છે 25, તો એની લંબાઈ પહોળાઈ જોઈએ પચો પચો 25 થાય છે. તો બધી બાજુ આપણે 5 5 મૂકીએ.
એટલે આપણને મળી જાય છે 5 ગુણ્યા 5 એટલે 5 5 25. એટલે એની લંબાઈ આપણને મળી ગઈ કે એની લંબાઈ 5 5 હોવી જોઈએ. તો આપણને હવે લંબાઈ મળી ગઈ હોય અને તો એ સમઘનનું આપણે ક્ષેત્રફળ પણ શોધી શકીએ છીએ. હવે એ સમઘન છે એટલે બધી બાજુ સરખી છે. તેનું સૂત્ર આપણે શીખ્યા હતા, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ અથવા એલ ગુણ્યા એલ ગુણ્યા એલ, બધી બાજુ સરખી હોય એટલે આ રીતે પણ સૂત્ર તમે મૂકી શકો છો. 5 ગુણ્યા 5 ગુણ્યા 5, 5 5 25, 25 ગુણ્યા 5 એટલે 125 સેમી ઘન. આ રીતે આપણે એનું ઘનફળ શોધી શકીએ છીએ. તો સૂત્રો બધા યાદ રાખી તમને આપેલા નવોદયના બધા જ દાખલાઓ ગણવાનો પ્રયત્ન કરશો, મહાવરો કરશો. ન આવડે તો મૂંઝાતા નહીં, ફરી વખત ટ્રાય કરશો તો તમને એ દાખલો સરળતાથી સમજાઈ જશે. જ્યારે તમને દાખલો સમજાઈ જશે ત્યારે તમને ખૂબ આનંદ થશે. વારંવાર સૂત્ર મૂકવાનું અને મહેનત કરવાની, તો જ તમે સરળતાથી દાખલો ગણી શકશો. હિંમત હારવાની જરૂર નથી. એક વખત દાખલો ખોટો પડે તો ભલે પડે, બીજી વખત ટ્રાય કરો, બીજી પદ્ધતિ અપનાવો અને મહાવરો કરશો તો તમને નવોદયના બધા જ દાખલા સરળતાથી આવડી જશે.